નમસ્કાર દર્શક મિત્રો, live108news Gujarat સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર કડીથી અમારા સંવાદદાતા ભરતજી ઠાકોર સાથે. કડી પોલીસ સ્ટેશન ખાતે પીઆઈએ કરેલ હુમલાનો પત્રકાર દ્વારા આક્ષેપ. મહેસાણા જિલ્લામાં કડી પોલીસ સ્ટેશન વિસ્તાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં અગ્રેસર. અહીં છાસવારે પીઆઈની બદલીઓ થતી હોય છે. કડી પોલીસ સ્ટેશનમાં ગુજરાત સમાચારના પત્રકારની પીઆઈ દ્વારા ગેરવર્તણૂક કર્યાનો આક્ષેપ. પત્રકાર દર્શન પ્રજાપતિએ પીઆઈ પીએલ વાઘેલા પર લગાવ્યો આક્ષેપ. મહેસાણા જિલ્લા પોલીસ અધિક્ષકને પોતાને યોગ્ય ન્યાય મળે તે માટે લેખિતમાં આપી અરજી. મહેસાણા જિલ્લા પોલીસ અધિક્ષકને પત્રકાર એકતા પરિષદ દ્વારા યોગ્ય ન્યાય માટે કરાઈ માંગ. પીડિત પત્રકારને યોગ્ય ન્યાય નહીં મળે તો સમગ્ર ગુજરાતમાં આપવામાં આવશે આવેદનપત્ર. પત્રકાર એકતા પરિષદ ગુજરાત હંમેશા પત્રકારોને બની રહેશે સહાયક. તાલુકા જિલ્લાની મુખ્ય ઓફિસોમાં ઘટિત ઘટનાઓની પારદર્શિતા જરૂરી. આ પ્રકારની ઓફિસોમાં ફરજિયાત સીસીટીવી કેમેરાની કરીએ છીએ માંગ. તો જોતા રહો live108news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.